હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલીક જગ્યાએ યલો એલર્ટ તો કેટલીક જગ્યાએ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને મેઘરાજા ધમરોળશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તો અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ખેડા, આણંદ સહિતના શહેરોમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. તો જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. Cyclonic circulation, shear zone, offshore trough system સક્રિય થતાં વરસાદ રહેશે. તો અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ કેટલાક વિસ્તારોમાં વરસાદી છાંટા જોવા મળ્યા છે. અમરેલી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, નવસારી, સુરત, તાપી, ડાંગમાં વરસાદ પડી શકે છે. તો ભાવનગર, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં વરસાદ પડી શકે છે. તો કચ્છ, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. દ્વારિકા, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, સોમનાથ, વલસાડ, દાદરાનગર હવેલી, તાપી, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.